નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખો-ખો રમતની અંડર-૧૯ ભાઈઓની રાજ્યકક્ષાની સ્પર્ધામાં પંચમહાલ જિલ્લાની શાળાએ મેળવ્યો ગોલ્ડ મેડલ. જિલ્લાનું ગૌરવ વધારવા બદલ વિજેતા ટીમને અભિનંદન પાઠવતું જિલ્લા વહીવટીતંત્ર. યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત શાળાકીય ખો-ખો સ્પર્ધાનું રાજ્યકક્ષાનું આયોજન સાપુતારા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ખો-ખો રમતની અંડર-૧૯ ભાઈઓની રાજ્યકક્ષાની સ્પર્ધામાં પંચમહાલ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, ગોધરા દ્વારા સંચાલિત જે.આર. દેસાઈ ડીએલએસએસ મોરાની ખો-ખો રમતની અંડર-૧૯ ભાઈઓની ટીમ રાજ્યકક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન દ્વારા ગોલ્ડ મેડલ મેળવી શાળા અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. જે માટે જિલ્લા રમત વિકાસ અધિકારી પ્રતાપ પસાયા, જે.આર. દેસાઈ ડીએલએસએસ શાળાના ટ્રસ્ટી પુરાન દેસાઈ અને તેમના પુત્ર શાંતનુ દેસાઈ સહિત પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર, તમામ કોચીસ, ટ્રેનર, આચાર્યશ્રી, સ્ટાફગણ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના અન્ય ખેલાડીઓ દ્વારા વિજેતા ખેલાડીઓને અને માર્ગદર્શક કોચને રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.